કાંકરિયા કાર્નિવલને લઈ શહેર પોલીસ સજ્જ.
અમદાવાદ શહેરમાં કાંકરિયા કાર્નિવલની વર્ષ બે હજાર આઠથી શરૂઆત થયેલી છે. એ મુજબ કોરોના વર્ષો દરમિયાન આનો આયોજન કરવામાં નહીં આવેલું. આ વર્ષે કાંકરિયા કાર્નિવલનું આયોજન તારીખ પચીસ ડિસેમ્બર, એટલે આજે નાતાલના દિવસથી શરૂ થયું છે અને એકત્રીસ ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલ અમદાવાદ શહેરના નાગરિકો માટે આયોજન કરવામાં આવેલ છે. કાંકરિયા તળાવની આસપાસ સાત જેટલા એન્ટ્રી ગેટ છે અને આ સમગ્ર કાર્નિવલ સવારના દસ વાગ્યાથી માંડી અને મોડી રાત્રે દસ વાગ્યા સુધી ચાલુ રહે છે. તો સવારના દસથી રાતના દસનો જે સમય છે એ દરમિયાન સાંજના ચાર વાગ્યા પછી મુલાકાતીઓનો ધસારો થોડો વધારે રહેતો હોય છે. અને આ એક અઠવાડિયા દરમિયાન કાંકરિયા કાર્નિવલમાં ગત વર્ષે અંદાજે બાવીસ લાખ જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી. એ રીતે આપણે કહી શકીએ કે વીકેન્ડના દિવસો ન હોય કે તહેવાર ન હોય છતાં પણ બાવીસ લાખ જેટલા લોકો જો એક વીકમાં મુલાકાત લેતા હોય તો અમદાવાદ શહેર પોલીસ માટે કાયદો અને વ્યવસ્થાની જાળવણી અને ટ્રાફિકનું નિયમન આ એક ચેલેન્જિંગ બંદોબસ્ત રહે છે. આ કાંકરિયા કાર્નિવલના બંદોબસ્ત માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા પૂરતું આયોજન કરવામાં આવેલું છે. કાંકરિયા તરફ જતા મહત્વના માર્ગો અને તમામ કાંકરિયા તળાવ ફરતેનો સર્ક્યુલર રૂટ, સર્ક્યુલર રૂટને no U turn zone police commissioner Shri Ahmedabad દ્વારા જાહેરનામું બહાર પાડીને એનું જાહેરાત કરવામાં આવેલી છે. એ સાથે કાંકરિયા તરફ આવતા શહેરના અલગ અલગ વિસ્તારો, ભૈરવનાથ રોડ છે, રાયપુર દરવાજા છે, આ તમામ વિસ્તારોથી કાંકરિયા તરફ જતા જે માર્ગો છે ત્યાં પાર્કિંગના પ્રશ્નો ન થાય, નાગરિકોના એક જ સમયે જવા માટે ધસારાના કારણે ટ્રાફિકના પ્રશ્નો ન થાય, એના માટે શહેર પોલીસના traffic police, T R B, home guard અને સાથે શહેર પોલીસના અધિકારી કર્મચારીઓ તમામ બંદોબસ્તમાં ત્રણ શિફ્ટમાં ફરજ બજાવશે. એટલે કે રાઉન્ડ the clock આ બંદોબસ્ત ચાલવાનો છે. કાંકરિયા કાર્નિવલના બંદોબસ્ત માટે સાત ગેટ જે મેં આપને કહ્યા, દરેક ગેટ પર she teams તૈનાત કરવામાં આવશે. એની સાથે મુલાકાતીઓ જે આવતા હોય છે એનું પ્રોપર ચેકિંગ અને ફ્રિસ્કિંગ થઈ શકે એના માટે તમામ ગેટ પર ડીએફએમડી, એચએચએમડી, બીડીડીએસની ટીમ્સ સાથે એચ બેગેજ સ્કેનરની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરા સર્વેલન્સ દ્વારા પણ સતત આ જે નાગરિકો એકત્રિત થશે ત્યાં વોચ રાખવામાં આવશે. શહેર પોલીસ દ્વારા જે સુઘડ આયોજન કરવામાં આવેલું છે, આ આયોજનના ભાગરૂપે કાંકરિયા કાર્નિવલમાં બે ડીસીપી, છ એસીપી, સોળ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર, ત્રેસઠ જેટલા પીએસઆઈ, તેર જેટલા મહિલા પીએસઆઈ, સાતસો ને પચાસ જેટલા પોલીસ કર્મચારીઓ સાથે મહિલા પોલીસ, મુલાકાતીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે એટલે બસો પંચાવન જેટલા મહિલા પોલીસ કર્મચારીઓ, એની સાથે એક કંપની એસઆરપી અને એકસો પચાસ જેટલા હોમગાર્ડના જવાનો આ કાંકરિયા કાર્નિવલમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે બંદોબસ્તમાં તૈનાત રહેશે. એની સાથે Watch towers, B D D S teams, baggage scanner, D F M D, H H M D આ તમામનો કાંકરિયા કાર્નિવલમાં ઉપયોગ કરવામાં આવનાર છે. નાગરિકો પોતાની કાર્નિવલની અંદર જે આખા વર્ષ દરમિયાન આતુરતાથી રાહ જોતા હોય છે, એવી રીતે કાંકરિયા કાર્નિવલમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, બાળકો માટેના કાર્યક્રમો, ખાણીપીણીની માર્કેટ, એની સાથે સાથે અન્ય આકર્ષણો પણ હોય છે. જે ત્રણ સ્ટેજ છે તેના પર દેશ વિદેશના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. અને આની અંદર આપ જાણો છો એમ અમદાવાદ શહેર અને આજુબાજુના જિલ્લા શહેરોમાંથી પણ લોકો આનંદ માણવા માટે આવે છે. તો તમામ લોકો કાંકરિયા કાર્નિવલનો યોગ્ય રીતે આનંદ માણી શકે અને યાદગાર સંભારણું બની રહે એના માટે શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરના માર્ગદર્શન હેઠળ પૂરતી તૈયારી કરવામાં આવેલી છે.